નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ બનવાનો છે. જેમ તમે બધા જાણો છો, દરેક દિવસ સરખો હોતો નથી અને દરેક દિવસ આપણા ભાગ્યમાં કોઈને કોઈ મોટો ફેરફાર લાવે છે. આજે આપણે એક ખાસ દિવસ વિશે વાત કરીશું જ્યારે ભગવાન સૂર્યના આશીર્વાદથી તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારો થશે. મિત્રો, ભગવાન સૂર્યને મારી પ્રાર્થના છે કે જે કોઈ પણ આ વિડિયોને પહેલા લાઇક કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે, સૂર્ય તેમના પર આશીર્વાદ વરસાવે. તેમના ઘરોમાં ક્યારે પૈસાની કમી ન રહે અને તેમના ઘર હંમેશા ખુશીઓથી ભરેલા રહે. ભગવાન સૂર્ય આપણા બધા પર આશીર્વાદ વરસાવે. હવે ચાલો તમારા જીવનમાં આવનારા દિવસ વિશે વાત કરીએ. ભગવાન સૂર્યના આશીર્વાદથી આજનો દિવસ એક મોટો ફેરફાર થવાનો છે. આ પરિવર્તન તમારા માટે સારા સમાચાર લાવશે. જ્યારે સારા સમાચાર આવે છે, ત્યારે આપણે આપણા આનંદના આંસુ રોકી શકતા નથી, કારણ કે આપણને આપણા જીવનમાં એક નવી આશા મળે છે. આજે તમારા જીવનમાં કંઈક એવું બનવાનું છે જે તમને ખુશ કરશે. મિત્રો, જ્યારે આપણે આપણા જીવનમાં એક નવો વળાંક જોઈએ છીએ, ત્યારે આપણે ઘણી બધી વસ્તુઓ બદલાતી જોઈએ છીએ. દરરોજની જેમ આજનો દિવસ ખાસ રહેશે, કારણ કે ભગવાન સૂર્યના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો થશે. આપણે જાણીએ છીએ કે કોઈપણ પરિવર્તન આપણા મન, જીવન અને સંબંધોને અસર કરે છે અને આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. આજનો દિવસ તમારા માટે સારા સમાચાર લાવશે. ભગવાન સૂર્યના આશીર્વાદથી કંઈક એવું બનવાનું છે જે તમારા ભાગ્યને બદલી નાખશે. તમે આજે તમારી મહેનતનું ફળ મેળવશો. આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા તમારી સાથે આવશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે અને ભગવાન સૂર્યના આશીર્વાદ અમૂલ્ય છે. ચાલો તમને જણાવી દઈએ કે આજે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહેશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ઘર સુખ અને શાંતિથી ભરાઈ જશે. હવે તમારું સમૃદ્ધિનો સમય આવી ગયો છે. આજે ભગવાનના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે.
તમે જે પણ કામ કરી રહ્યા છો તે સફળ થશે અને તમને મોટી સફળતા મળશે. તમારી મહેનત અને સંઘર્ષ ફળ આપશે. આજનો દિવસ એક મહત્વપૂર્ણ પરિવર્તન દર્શાવે છે. ભગવાન શિવની કૃપાથી તમારું જીવન એક નવી દિશામાં આગળ વધશે. તમે જે પણ સમસ્યાઓનો અનુભવ કરી રહ્યા છો તે આજે ઉકેલાઈ જશે. તમે જે પણ દુઃખોનો અનુભવ કરી રહ્યા છો તે આજે સમાપ્ત થશે અને આ પરિવર્તન તમારામાં નવો આત્મવિશ્વાસ લાવશે. ભગવાનના આશીર્વાદથી તમે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો. તમે ભૂતકાળના દુઃખ અને મુશ્કેલીઓથી મુક્ત થશો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ દિવસ છે. બધા અવરોધો દૂર થશે અને તમને સફળતાનો માર્ગ મળશે. અત્યાર સુધી તમારા જીવનમાં જે કંઈ પણ અવરોધો આવી રહ્યા છે તે હવે દૂર થશે. તમારી માનસિક સ્થિતિમાં પણ સુધારો થશે. ભગવાનના આશીર્વાદ તમારી સાથે છે, જે તમને દરેક પગલે સફળતા અપાવશે. મિત્રો, આજનો દિવસ ખાસ મહત્વ ધરાવે છે. ભગવાનની કૃપાથી તમે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરવાના છો. તમે જે ઈચ્છો છો તે હવે તમારી પાસે આવશે. આ તમારા માટે ખૂબ જ શુભ સમય છે અને તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને લાઇક કરો, તેને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે પહેલાથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને આમ કરો. આનાથી તમને અમારા બધા નવીનતમ અપડેટ્સ અને સારા સમાચાર પહેલા મળશે. અને હા, જો તમે સાચા ભક્ત છો અને સૂર્યદેવના આશીર્વાદમાં વિશ્વાસ રાખો છો તો કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જુઓ. મારા પ્રિય બાળકો, આ દિવસ દરમિયાન તમને જે પણ સારા સમાચાર મળશે તે તમને ઉત્સાહિત કરશે. આ તમારા માટે પરિવર્તનનો સમય છે અને આ પરિવર્તન તમારા જીવનને એક નવી દિશામાં લઈ જશે. સૂર્યદેવના આશીર્વાદથી આ દિવસ તમારા માટે એક નવી શરૂઆત છે જે તમને જીવનમાં સફળતા અને સમૃદ્ધિ લાવશે. તેવી જ રીતે ભગવાનના આશીર્વાદથી તમારી ખુશી શરૂ થશે અને તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. અમે આશા રાખીએ છીએ કે તમે આ દિવસનો સંપૂર્ણ લાભ લેશો અને જીવનમાં સમૃદ્ધિ તરફ આગળ વધશો. મારા પ્રિય બાળકો, આજનો દિવસ ખૂબ જ ખાસ છે.
તો આ વિડિયો જોયા પછી તમે જે કંઈ શીખ્યા છો તે તમને મળેલી ઉર્જાને તમારા જીવનમાં લાગુ કરો અને દરેક મુશ્કેલીને દૂર કરવાનો પ્રયાસ કરો. ભગવાન સૂર્યના આશીર્વાદથી તમારા બધા પ્રયાસો સફળ થશે. મિત્રો, આવા વધુ શુભ સંદેશાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને ટિપ્પણીઓમાં અમને જણાવો કે આ વિડિયોમાંથી તમને શું પ્રેરણા મળી. હવે મિત્રો, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. ભગવાન સૂર્યના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અપાર ખુશી મળશે. તો અમારી સાથે જોડાયેલા રહો અને આ વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, સમય આવી ગયો છે જ્યારે ઘણા સમયથી તમારા હૃદયમાં દટાયેલી પાંચ ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. આ એવી ઈચ્છાઓ છે જેના વિશે તમે દરરોજ વિચારતા હતા, દરરોજ રાત્રે ભગવાનને પ્રાર્થના કરતા હતા અને તેમની પરિપૂર્ણતાની આશામાં દરરોજ સવારે ઉઠતા હતા. અને હવે જ્યારે તમને ભગવાન સૂર્ય, ભોલેનાથ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ એકસાથે મળી રહ્યા છે, તો કલ્પના કરો કે તમારા જીવનમાં કેવો ચમત્કારિક ક્ષણ આવવાનો છે. પહેલી ઈચ્છા જે પૂર્ણ થવાની છે તે નાણાકીય સ્થિરતાની છે. તમે જે પૈસાની ચિંતા કરી રહ્યા છો તે તમારા માર્ગે આવવાનો છે. કોઈપણ અટકેલા પૈસા પાછા આવશે, લોટરી જેવી રકમ અચાનક તમારા હાથમાં આવશે અને વ્યવસાય કે રોજગારમાં કોઈપણ સ્થિરતા હવે ગતિ પકડશે. આ એવો સમય છે જ્યારે તમે પૈસાની નહીં પણ તેને સંચાલિત કરવાની ચિંતા કરશો, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હવે આવી ગયા છે. બીજી ઈચ્છા જે પૂર્ણ થશે તે છે આદર અને માન્યતા. જે લોકો તમને અવગણતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. જે સમાજમાં તમે હીનતા અનુભવતા હતા તે હવે તમારી તરફ જોશે અને તમને પ્રેરણા આપશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને તમે વર્ષોથી કરેલી મહેનત હવે ભગવાન શિવના આશીર્વાદને કારણે ફળ આપશે. તમારી ત્રીજી ઈચ્છા પ્રેમ અને સંબંધો સાથે સંબંધિત છે. ઘણા લોકોએ તૂટેલા સંબંધોનું દુઃખ સહન કર્યું છે. કેટલાક પ્રેમમાં દગો થયા પછી એકલા પડી ગયા છે. કેટલાક તેમના જીવનસાથીથી અલગ થઈ ગયા છે. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે તૂટેલા બંધનો ફરીથી જોડાશે. પ્રેમ તમારા જીવનમાં ફરીથી પ્રવેશ કરશે અને તે પ્રેમ સાચો, ઊંડો અને ભગવાન તરફથી મોકલવામાં આવશે. આ પ્રેમ તમારા જીવનને મધુર બનાવશે. ચોથી ઈચ્છા જે હવે પૂર્ણ થશે તે છે મનની શાંતિ. તમારા મનમાં રહેલી બેચેની, તમને ઘેરી લેતી અજાણી ચિંતાનો અંત આવવાનો છે.
ભોલેનાથની કૃપાથી હવે તમારા જીવનમાં એક વળાંક, એક તક જે તમારું ભાગ્ય બદલી નાખશે. આ તક કોઈ ઓફર, યાત્રા, કોઈ નવા વ્યક્તિનું આગમન અથવા કોઈ જૂના, અધૂરા સ્વપ્નની અચાનક પરિપૂર્ણતાના રૂપમાં આવી શકે છે. આ એક સંકેત હશે, ભગવાન તરફથી સંદેશ હશે કે તમારો સમય આવી ગયો છે. ઉઠો અને આગળ વધો. મારા પ્રિય બાળકો, આ બધી ઈચ્છાઓ ફક્ત ત્યારે જ પૂર્ણ થશે જો તમને ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા હશે. જ્યારે તમે તમારા મનમાંથી શંકાઓ દૂર કરો છો અને શ્રદ્ધાને માર્ગ આપો છો. આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આજનો દિવસ ખુદ ભગવાન તરફથી સંકેતોથી ભરેલો છે. તમારે ફક્ત તમારી લાગણીઓને સમજવાની જરૂર છે. તમારા હૃદયની વાત સાંભળો અને કોઈપણ શુભ સંકેતને અવગણશો નહીં. જો આજે તમારા ઘરમાં અચાનક દીવો પ્રગટે છે, અચાનક તમારી સામે ફૂલ પડે છે, કારણ વગર તિલક લગાવવામાં આવે છે અથવા ગાય, કૂતરો કે બિલાડી અચાનક આવીને તમારી નજીક બેસે છે, તો સમજો કે આ એક સંકેત છે કે ભગવાન તમારી આસપાસ છે અને એક ચમત્કાર થવાનો છે. મારા પ્રિય બાળકો, આજનો દિવસ કોઈ આશીર્વાદથી ઓછો નથી. આ દિવસ ફક્ત જ્યોતિષીય દ્રષ્ટિકોણથી જ નહીં પરંતુ આધ્યાત્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ અત્યંત પવિત્ર છે. આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ ચોક્કસ મળશે. તો મિત્રો, જો તમે સાચા ભક્ત છો અને આ દૈવી સંદેશ વાંચ્યો છે, તો કૃપા કરીને તરત જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય સૂર્યદેવ લખો. તમારી ભક્તિનો આ નાનો સંકેત ભગવાનને ખૂબ જ પ્રિય છે અને આ ભક્તિ તમને હજાર ગણી પાછી આવશે. મિત્રો, હવે આપણે આજે આવનારા સંકેતોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે તમને સ્પષ્ટપણે જણાવશે કે ભગવાન સૂર્ય, ભોલેનાથ અને દેવી લક્ષ્મી પોતે તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. ધ્યાનથી સાંભળો મિત્રો, આજે તમે કંઈક અસાધારણ અનુભવ કરશો. આ સંકેતો ભગવાન તરફથી ચમત્કારિક સંકેતો છે, જે દર્શાવે છે કે સમય આવી ગયો છે જ્યારે નસીબ તમારી સાથે રહેશે અને તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો આજે તમારા ઘરે અચાનક કોઈ મહેમાન આવે, આમંત્રણ વગર, અથવા કોઈ જૂનો મિત્ર વર્ષો પછી સંપર્ક કરે, તો આનો વિચાર કરો.
જો કોઈ બાળક તમારા પર સ્મિત કરે અથવા કોઈ પક્ષી તમારા છત પર બેસીને મધુર ગીતો ગાય, તો સમજો મિત્રો, આ ભગવાન તરફથી સંકેત છે કે તમે હવે એકલા નથી. ભગવાન પોતે તમારું રક્ષણ અને માર્ગદર્શન કરશે. ઘણીવાર આપણે આ સંકેતોને અવગણીએ છીએ, પરંતુ આ બ્રહ્માંડની યોજનાનો એક ભાગ છે. સૂર્યદેવની કૃપાથી તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલી ગયા છે. હવે તમને કંઈ રોકી શકશે નહીં. આજે તમે મંદિરમાં પોતાને સ્વપ્નમાં જોઈ શકો છો. કોઈ સંત કે દેવતાનો દેખાવ, કોઈ ચમત્કારિક પ્રકાશ અથવા કોઈ દૈવી અનુભવ એ વાતનો પુરાવો છે કે તમારા જીવનની કાળી રાત પૂરી થઈ ગઈ છે અને સૂર્યના પહેલા કિરણો તમારા જીવનમાં પ્રવેશી ગયા છે. આ સમય છે તમારામાં વિશ્વાસ કરવાનો. આ તે દિવસ છે જ્યારે તમારો આત્મવિશ્વાસ ફરી જાગશે અને તમે પહેલા કરતા વધુ શક્તિશાળી અનુભવશો. જે લોકો તમને નબળા માનતા હતા તેઓ હવે તમારી સફળતાની ચર્ચા કરશે. જે લોકો તમને પાછળ છોડી ગયા હતા તેઓ હવે તમારી તરફ પાછળ જોશે. મિત્રો, ભગવાનની યોજના ક્યારેય નાની નથી. જો તેણે તમને રાહ જોવી પડી હોય, તો સમજો કે તે તમને તમારી કલ્પના કરતાં પણ મોટું કંઈક આપવાનો છે. આજે બનતા શુભ જોડાણો અલ્પજીવી છે અને જ્યારે તેઓ થાય છે, ત્યારે તેઓ જીવન બદલી નાખે છે. આજે તમારી પાસે એક તક હશે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. કોઈ નવા પ્રસ્તાવ, શુભ સમાચાર, કોઈ મોટા પ્રોજેક્ટ અથવા કોઈ મહત્વપૂર્ણ લાભના રૂપમાં ભગવાન આજે તમને બતાવવાના છે કે તમારી મહેનત અને ભક્તિ ફળ આપવાના છે. જો તમે આજે કોઈ મંદિરમાં જાઓ અને સફેદ ફૂલ જુઓ, જો તમને રસ્તામાં કોઈ ઋષિ કે સંત મળે અથવા જો કોઈ બાળક તમને જોઈને જય શ્રી રામ અથવા હર હર મહાદેવ કહે, તો સમજો કે આ કોઈ સંયોગ નથી. આ એક સંકેત છે કે તમારી પ્રાર્થનાઓ સફળ થઈ રહી છે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. મિત્રો, આ સમય સકારાત્મક માનસિકતા જાળવવાનો, ભગવાનના આદેશોને સમજવાનો અને તેમના માર્ગ પર ચાલવાનો છે. આજે તમે જે પણ નિર્ણયો લો છો, બ્રહ્માંડ તમને ટેકો આપશે. ભગવાન તમને માર્ગદર્શન આપશે અને તમારા જીવનમાં ચમત્કારો થશે. જો તમે આ અનુભવો અનુભવી રહ્યા છો, તો તેમને એક ક્ષણ માટે પણ હળવાશથી ન લો. આ એવી ક્ષણો છે જે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. જ્યારે ભગવાન સૂર્ય અને ભોલેનાથ કોઈને પસંદ કરે છે, ત્યારે તેઓ પહેલા તેમની કસોટી કરે છે અને તમે તે કસોટીમાંથી પસાર થઈ ગયા છો. હવે તેમને ઇનામ આપવાનો સમય છે.
મિત્રો, જો તમને આ બધું લાગતું હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં આભાર, સૂર્યદેવ અથવા જય ભોલેનાથ લખો, જેથી તમારું નામ પણ એવા ભાગ્યશાળી લોકોની યાદીમાં સામેલ થઈ જાય જેમના પર દેવતાઓના આશીર્વાદ વરસવાના છે. મિત્રો, હવે તે રહસ્યો આવી રહ્યા છે જે આજે થોડા કલાકોમાં તમને પ્રગટ થશે. આ રહસ્યો ફક્ત સામાન્ય ઘટનાઓ નથી, પરંતુ ભગવાન દ્વારા મોકલવામાં આવેલા સંકેતો છે, જે તમને કહે છે કે તમારે હવે તમારા જીવનના આગલા પગલા પર ચઢવું પડશે. તમે જે સંકેતની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે આજે આવવાનો છે, અને તે પણ ચમત્કારિક સ્વરૂપમાં. આજનો દિવસ ખાસ છે કારણ કે બ્રહ્માંડની શક્તિઓ, ગ્રહોની ગોઠવણી અને દેવતાઓના આશીર્વાદ બધું તમારી કુંડળીમાં એક સાથે સક્રિય થયું છે. મિત્રો, આ એક ખૂબ જ દુર્લભ સમય છે જ્યારે દેવતાઓ પોતે તમારા જીવનમાં દખલ કરે છે અને તમારી પ્રગતિમાં અવરોધરૂપ તમામ બંધનો તોડી નાખે છે. જો આજે મંદિરથી પાછા ફરતી વખતે તમે રસ્તામાં પીપળાનું પાન ખરી પડેલું જુઓ અથવા બિલ્વનું પાન હવામાં ઉડતું જુઓ અથવા કોઈ અજાણી વ્યક્તિ તમારા પર સ્મિત કરે અથવા કોઈ વૃદ્ધ વ્યક્તિ તમને આશીર્વાદ આપે, તો સમજો કે બ્રહ્માંડ તમારા પક્ષમાં બોલી રહ્યું છે. આ સમય કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો છે. તમે જે પણ અવરોધો રોકી રહ્યા છો, પછી ભલે તે તમારી નોકરી, વ્યવસાય, સંબંધો, સ્વાસ્થ્ય અથવા ભવિષ્ય સાથે સંબંધિત હોય, આજે બદલાવાના છે. જે વસ્તુઓ તમને રોકી રહી હતી તે તમારા પગ નીચે પડવાની છે. હવે તમે તે લોટરી જીતી શકશો જેની તમે રાહ જોઈ રહ્યા હતા. પરંતુ તે ફક્ત ટિકિટ નહીં, પરંતુ જીવન બદલનારી પરિસ્થિતિ હશે જે અચાનક તમને સંપત્તિ, તક અને ખ્યાતિના શિખર પર પહોંચાડશે. મિત્રો, આજે ધ્યાન આપો, જો તમને અચાનક બંધ રૂમમાં તેજસ્વી પ્રકાશ દેખાય અથવા જો તમને તમારા મોબાઈલ પર કોઈ જૂનો સંદેશ મળે જે તમારી લાગણીઓને ઉત્તેજિત કરે, અથવા જો તમને કોઈ સ્વપ્ન આવે જેમાં તમે ઉડાન ભરો છો અથવા મંદિરમાં છો, તો સમજો કે આ કોઈ સામાન્ય સંયોગ નથી. આ ભગવાન તરફથી સીધો સંદેશ છે કે તમારું જીવન બદલાવાનું છે. ક્યારેક જીવનમાં જે અશક્ય લાગે છે તે ભગવાનની યોજના છે. આજે તમને એક સંકેત મળવાનો છે જે તેને સ્પષ્ટ કરે છે.